Vadodara શહેરની વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો નોંધાઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીમાં જળસ્તરમાં વધારો નોંધાઈ રહ્યો છે. આજે અગિયાર વાગ્યા સુધી નદીની સપાટીમાં અઢાર ફૂટ પહોંચી છે. ઉપરવાસમાં વરસાદને પગલે આજવા સરોવરમાંથી પાણી છોડતા નદીમાં પાણી આવી રહ્યું છે. આજવા સરોવરની સપાટી બસો અગિયાર પોઈન્ટ પંચોતેર ફૂટ છે. Vadodara શહેરમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પાલિકાએ પાણી આવતા પહેલા પાળ બાંધ્યો છે.